સુરત મહાનગરપાલિકા અને યુસીડી વિભાગ દ્વારા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા સશક્તિકરણના પ્રયાસોને વેગવંતા બનાવવા માટે રક્ષાબંધન અને રક્ષાબંધન અનુરૂપ ચીજવસ્તુનું વેચાણ પ્રદર્શન થાય છે. સુરતના વિવિધ ઝોનમાં એકસો બે સ્ટોલ દ્વારા અત્યારે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. સ્વસહાય જૂથોનો બહેનો ઘરે રાખડી બનાવે છે અને આવા સ્ટોલોમાં વેચાણ કરાવે છે. મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે આ સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. અ, મહિલાઓ પગભર બને, આત્મનિર્ભર બને, મોદી સાહેબના મહિલા સશક્તિકરણના પ્રયાસને વેગવંતુ બનાવવામાં મહાનગરપાલિકા પણ પાછી પાની નથી કરતી અને દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. અને સુરતની જનતાને હું હૃદયપૂર્વકની અપીલ કરું છું કે આવા સ્ટોલોમાંથી રાખડીનું તમે અ, રાખડીનું અ, ખરીદી કરજો. તેના હિસાબે મધ્યમ વર્ગની બહેનો આત્મનિર્ભર બને.
કેટલા દિવસ ચાલવાનો?
અ, દસ દિવસ આ રાખી મેળો ચાલવાનો છે.